તો કોઈ દી નહીં આવે. નંબર લેવા માટે એના માટે વહેલું આવવું પડે.
હમ ડાયરેક્ટ પૂછાતું જ નહીં.
રેડી?
આટલે ઉભો પર દર્શન કરી લે બુના.
હા,
પૂછવાનું હાલ બુના
રેડી રેડી પોચ ભરવાના પછી પૂછવાનું.
પાંચ છ રવિવાર બુન ભરવા પડે, ડાયરેક્ટ પૂછવાનું જ નહીં. પાંચ છ રવિવાર ભરો.
ચલો દર્શન કરી લેવાના.
જો દર રવિવારે પૂછતો શરમ નહીં આવે?
દર રવિવારે પૂછવાનું, પાંચ રવિવાર થાય ત્યારે પૂછવાનું, તો ના પૂછાય.
ભરવાના ને મહિને આવવાનું,
કયો રવિવાર આવ્યો પણ?
પાંચ રવિવારે કમ્પ્લીટ થઈ જાય.
મહિને કોટો મારવાનો મહિને, અને ઉપવાસ કરી દેવાનો વચમાં.
ત્રીજો. કયા ગામમાં? હે,
જો બે અગરબત્તી કરવાની.
બે
હા,
છો કેમ
મિનિટ.
મહિને ઓટો મારો ને એક જણનો.
કેટલા ભર્યા?
સોંગર.
જો અગરબત્તી બે ચાલુ કરવાની.
હા તો પાંચ ભરીને પછી પૂછવાનું.
તમે હું તો એની એની માં છો?
હા, એટલે હમણાં તમે રવિવાર ભરો બુન. રેડી?
સીધો થાય
વિશ્વાસ રાખો.
અને દર રવિવાર આવશે ને દર રવિવાર બોન પૂછશે ને તો જિંદગીમાં કોઈ દાડો સીધો નહીં થાય. ગયા રવિવારે પૂછ્યું તું.
બાપા
પાંચ રવિવાર બુના પૂછવા થવા દો.
હારું હારું, હવે
ચલો હવે
હવે જાતું તમે બુન.
હવે પાંચ હારો હારો ચાલો
હમ
ચાલો,
હારો ભાઈ.
કારણ કે એ વસ્તુ એવી છે, શ્રદ્ધા ડિપેન્ડ કરે છે તમારું દુઃખ મટાડવા માટે.
ભલે લાગે પછી તો લાગે આવું બાપડે કે લાગે
બાકી મેં તમને દોણો તો રોપી આલ્યો છે
લાગે તો
ભાઈ.
ફટાફટ પૂછવાનું તો વાત જ નહીં.
પૂછવું ના પડે, માતા પૂછે કે આ કરે.
આવી જે પ્રસાદ
હારો બે
બુન
ખમા બાબા.
ચલો એ બુના અવાજ ના કરશો.
અવાજ ચાલે નથી.
એ ધન્યવાદ ના કરતા.
બોલો કાકા. થરાદથી. શું નામ છે?
હારો ભાઈ,
થરાદ. અમરતભાઈ. સેવા છો? પ્રજાપતિ છું. ખમા.
હારો બે,
આખો પડ્યું બાબા.
હારો બે,
પ્રજાપતિઓ, તમારી જૂની ગરથાર મૂકીને તમે ચોરો છો. હું કુંભારાની માતા પૂછું છું તમને.
મામા
હારો બે,
બુન
તે વેળાએ હું શેર ભવાની માતા બોલતી છું ને એસી બ્યાસી વર્ષ થયા છે. હું કુંભારાની માતા કહું છું.
મામા મારી
હો એકો પહોંચી ગયો, પણ આજ દાડોથી તમારા ગામમાં લમણો વાલ્યો નહીં તમે. સો વર્ષે તમારું વેણ પાછું બરોબર. હું શેર ભવાની માતા બોલતી છું લ્યા, તો કુળદેવી તમારા ઘરે નહીં,
શું
માતાઓ તમારે એકે ઘરે છે નહીં, બધી તમારા જૂના કરથારમાં છે. સો વર્ષનો વકો એ જ પડ્યો છે.
હારો ભાઈ.
એ ચાર દેવ છે, ચાર દેવનું ઠેકાણું પાડો, જિંદગી ભર તમારું ઠેકાણું પડી જાય.
કયા ગામ? બે મિનિટ
એ દેવ છે ખરું છે, અને એ માતાઓનો જ વકો પેલે તમારી ઘરની માતાઓનો વકો, કારણ કે સો વર્ષ તમે હજી એને યાદ કરી નથી, એનું એનું થયું નથી.
ડાયરેક્ટ નહીં પૂછે ને તો લેતા આવશું તો ચાલશે. એમ જમણવારામાં તો સોનો હોટલ
હારો ભાઈ,
ભાઈ સો વર્ષનો ઉપયોગ ખરો. શેનો ઉપયોગ લીધો હતો? જમીનનો લઈને આયા, કથાનો લઈને આયા, ડખાનો લઈને આયા, ઝઘડો કરીને લઈને આયા? હે, ગમો ને ગમો ડખા થયેલા છે. તમારું સમાજ, તમારું કુટુંબ મૂકીને તમારે ચો બહાર જવાની જરૂર નહીં.
પેલા
પણ બરોબર હું કુમારાની માતા બોલતી છું, એ ગોમ મૂક્યું એ દાડાનો હોય હાઈટાનો તમારા ઘરમાં વખો. હાલ તમે પૂજો, પણ તમે માતાઓ તમે અધર પૂજો છો, માતાઓ તમે અધર પૂજો છો.
પછી એને ઈ એમ નહીં, એ બીજી કોક પૂછી લ્યો, એ ભાઈ પૂછી લ્યો તો.
શેતર તમે મૂકીને આયા, કરથાર તમે મૂકીને આયા, ભાઈ શેતર તમારું મૂકીને આયા, કરથારું મૂકીને આયા, બધું આમનું રેઢું મેલીને તમે આવી ગયા અને થરા રહેવા માંડ્યા. ત્રણ ગોમ બદલીને ચોથે ગોમ થરા વસ્યા. અને હાલ તમે ઘરે જે માતાઓનું કરો છો એ અધર કરો છો, એનું હાલ ઠેકાણું છે. પરમાનન્ટ કોઈની બેઠક નથી. એ દેવનો તાર વખો પહેલો કે હો વરસ આતા રહ્યા અને હો વરમાં એ વેનનું કોઈ થયું નહીં. અત્યારે બોલ, સી વર્ણમાં વેન પડી, હો વારી જગાડવા વાળી માતા છે. ભાઈ
આ બાજુ આવતા રહો ભાઈ, દર્શન
હારો ભાઈ,
વચ્ચે કશું નહીં પૂછાય, દર્શન કરીને આવતા રહો. કોઈ પૂછાશે નહીં વચ્ચે, વચ્ચે કોઈ પૂછતા નહીં.
માં આજ મીટિંગ એ માં બોનો દેણો હે ફાયદા
બોલો
શેની મીટિંગ છે?
મકાન રાખણું
છે ગોમ
ડીસા
મકાન વેચાઈ ગયું,
ના વે રાખણો માં અમે.
મકાન લેવાનું છે.
હા, જો આજ મીટિંગ હે, જો માં થોડો ફાયદા દેરાવજે કે તો ઘણી કરે.
તન ફાયદા મારો માતાનો ફાયદો હું એ બોલ.
હું તો માથું કઈ જેમ કરું માં, પણ મેં હા કઈ જેમ કરું.
હે એવું રહેવાનું તો દિશામાં જ.
આ દિશા મિસ લેવા શાકભાજી રો.
ધંધો શેનો છે? શાકભાજીનો છે.
હા, શાકભાજી દુકાને કરવી.
હા, ના ફાયદો થઈ જાય પછી હું માતા કોઈ તર કરવું
હા, કરો.
જો
નહીં નહીં જો મજા કરો ભાઈ. એ જે મંદિર તો બોધકોમ તો કરે છે, પણ એ ગોમમાં તમારી માતાનું વેણ પડ્યું છે અને એવી વેણ જાગશે આટલું હું કુંભારાની માતા કહું છું.
વચ્ચે નહીં પૂછાય.
ભાઈ ત્રણ પેઢીઓ ગઈ એ ખરી છે, પણ એ તેરવાડામાંથી ધણી ગોતતો ગોતતો તમારા વડવાઓ તમારા ગઢિયાઓથી આવે.
આથી વીજ નમય યાર
એમાં ઠાકોર દરબાર આવે તેમ મને હું કુંભારાની માતા બોલે,
ચલો ફટાફટ દર્શન કરી કરીને
પ્રજાપતિ નહીં, પણ તેરવાડાના ઠાકોર અને દરબાર તારા પાસે આવે ને આમ કે કુંભારો તમારી માતા મારી હશે.
કરે.
થોડો હો બેન.
અને એ ત્રાસથી તમારા ડોહા વડવાઓ તમારે કદાચ ગોમ મૂકીને નીકળી ગયા છે.
હાલો બેન, ચલો
ફટાફટ ફટાફટ ઝડપી રાખજો દર્શનમાં.
ઝડપ રાખો.
ઠાકોર અંદરબાર
ચલો
હાલો ભાઈ,
મુસલમાન, એના ત્રાસથી આ તમારા કુંભારું નીકળી ગયા છે.
હાલો ભાઈ,
પણ હોદતા હોદતા તેરવાડાના એ માણસો એ વરણ તમારા ઘરે આવીને ઓમ કે ભાઈ આરે વખો છે, તો મોજે હું કુંભારાની માતા બોલી ગઈ.
હાલો ભાઈ, હાલો
અને આર્યું દુઃખ તારા ઘરનું દુઃખ મટી જાય, તારા છોકરાનું ટોપું થઈ જાય, ધાર્યું એવું તારું કોમ પાર ના પાડી આલું વેળાએ હું કુંભારાની માતાને અહીં બોલી લે. અને ત્રણ કોમ લઈને તું આવી છે બોલ, તારા પર્સનલ તમારા ત્રણ કોમ લઈને આવી છે.
મામા મારી
દીકરાનું છે, ધંધાનું છે
હાલો ભાઈ,
બાઈ
અને ઠેકાણાનું છે.
મારે મારે
તો મોંજે હું માતા બોલી લે.
થોડો
ભાઈ દુનિયા ભર દે
માં મારી
હાલો
આ બુન જોડે દેવ છે અને એ દેવ તાર ઘરનું નહીં, હું ધૂણવા આવે છે.
હાલો
ભલે
હાલો બાપુ.
ભલે કરો.
હે
શું કરે તાર?
હા, પૈસા ના લેવડો,
અરે ભલે ભલે આય આય આય
ડાયાલિસિસ છે. હું પેલા બોલી કે આ બુનને દુઃખ છે.
ઉંમર થઈ ગઈ હવે. હાલો
પકડો બાપા.
બાર મહિને તમને બાર મહિનાથી આ બુનને બે કિડનીઓ તમારા ડોક્ટર ફેલ વાવડી છે.
હાલો બેન,
સાચું મારી
ત્રણ રિપોર્ટ તમારા કરેલા, પણ એમાં એક પાટણનો રિપોર્ટ છે.
મારે મારે
તો મોંજે હું કુંભારાની માતા બોલી લે.
મામા બાઈ
ભાઈ સભાવાળું વેળાએ હું જેવું બોલતું છું ને આ કિડનીના રિપોર્ટ તારા નોર્મલ થઈ જાય, આ કિડનીનો દુખાવો તારો મટી જાય, કિડનીના રિપોર્ટ નોર્મલ થાય
ચલો હાલો હાલો
અને ન મટાડું તો મારું નામ માતા નહીં લે ભાઈ.
મામા મારી
અને જગતની મેલડી ધાપડી હોય તારા કોઠે,
બાઈ
થોડો બેટા, થોડો નાખો.
આ ધાપડીનો વખો કે વેળાએ હું શેન ભવાની
મારી
ફૂલ ચડાવો પણ માપના ચડાવો.
માતા બોલતી છું ભાઈ, વેળાએ હું દેવ બોલતું છું ભાઈ.
મામા બાઈ માં
હાલો બેન, હાલો બેન,
તો બીજી વાર લગ્ન કોના થયા બોલ? આ ભાઈને થયા.
હાલો બેન,
આ ભાઈના લગ્ન થયા તારા તારી કિડનીની તકલીફ હતી કે નથી?
મારી
તોડ્યું છે ને હગું આવું હું માતા પૂછું ભાઈ.
મામા
ડિલિવરીમાં એક્સપાયર થઈ ગઈ. હું અહીંથી કે અહીંયાથી તમારી આ બે ના વખત તમારે મટી જાય તો હું માતા કહું તમારે કરવું. તારા ત્રણ રિપોર્ટની ફાઇલો તારી ખોટી થાય, તારી બે રિપોર્ટની ફાઇલો તારી ખોટી થાય
માં
ભાઈ.
હાલ બેન,
માં કરે એમ કરવા તૈયાર છે.
શું કહું છું? પણ જો હું શેર મોની માતા બોલતી છું, પાંચ રવિવાર આવતા તો તારું દુઃખ મટી જાય, તારું દુઃખ મટી જાય, બે બે ના રિપોર્ટ નોર્મલ આવતા એમ મોજે હું કુંભારની માતા બોલી
હાલો ભાઈ.
ભાઈ.
મામા
અને તારા રિપોર્ટમાં કોઈ ના આવે તો મોજે તને રિપોર્ટ કરાવવાની છુટ્ટી.
બાઈ
ડોક્ટર એમ કહે કે તારા શરીરમાં નોર્મલ છે, કોઈ બીમારી નહીં, તો મોજે તારો વખો દેવ દેવ ને દેવનો વખો કુદરતી છે નહીં, આવું હું માતા કહું છું.
મળી
સભાવાળો કદાચ પંદર લાખ રૂપિયા દવાખાના ભરીનો છે,
માં મામા
વધારે કર્યું છે, પણ પંદર તો ખરા દવાખાના ભરીનો છે.
રેડી રેડી ખરું માં માં
અને આ દવાખાના આજથી બંધ ન કરો તો હું કુંભારાની માતાને અહીં બોલી લે ભાઈ.
માં
પાંચ છ સાત વાગશે.
જા મારો ભગવાન મજાક કે છે, હું દેવ મજાક છું.
મામા
તારા છોકરાની ધીજ પડી છે, હું પૂરું કરી આલે
મળી
બાસા લઈને આવ્યા છે મારી.
ભાઈ.
ફોન કરું રેડી. હા આનંદ
તારા છોકરાની ધીજ પડી છે, તારા છોકરા માટે તું આવી છે, નરજ કરતી છે, પૂરું કરી ના આલું હું કુંભારાની માતાને અહીં બોલી લે
ફોન કરું. ખમા મળી ખમા
ભાઈ.
રાતે આવશે પેલા દસ અગિયાર વાગે. દોડા આવશે.
હાલો ભાઈ.
તો હવે ચિઠ્ઠી લઈને આવો.
હું માતા પહેલા બોલી, છોકરા માટે આવી છે, છોકરાનું ટોપું પડ્યું છે, દીકરાનું પડ્યું હોય એક હું કુંભારાની માતા બોલી. તારા ઘરમાં બે ત્રણ મોણા એવા છે જેને દીકરો નહીં, એક નહીં પણ ત્રણ એવા છે જેને દીકરો નહીં, અને બે હું હાલ મોજૂદ બેઠા છે. અચ્છા બા, તમે જે આ પાંચ જણા બેઠા છો, એક બે મોજૂદ બેઠા છે જેને દીકરો નહીં ભાઈ.
સાચું મળી
માં
સભા વાળું બે માણસો અહીં બેઠા છે, એક તમે બેઠા છો અને એક આ ભાઈ.
બાય
હાલો ભાઈ.
ટોટલ ત્રણ બોલી, બે હું હાજર છે, બે હું હાજર છે, તો મોંજે હું માતા બોલી લે. પણ જા વેળાએ હું શેર મોની માતા બોલતી છું, હું દેવ બોલતો છું,
બાય માં હા માં ખરું
તો તારા બૈરા હંગાતે આવજે હોય, મારી કુંવાસી હારે આવજે ભાઈ.
બાય માં મળી
અંધા દીકરાની ભૂખ ભાગે ના આલું વેળાએ હું કુંભારાની માતાને અહીં બોલી લે.
ખમા ખમા મળી ખમા.
જા મારો ભગવાન મજા કે છે, હું દેવ મજા કહું
હાલો બેન, હેડો.
ફટાફટ બુન દર્શન કરીને ઝડપ
છું. બે અગરબત્તી
હાલો, દર્શન કરીને રવાના
રાખો ઝડપ.
ચાલુ કર, જગતનો વખો ન મટાડું દુનિયામાં હું દેવ નહીં બોલ્યું.
થવાનું. પેલી ચ- કેટલી લાઈન છે? હાલો
ખમા મળી.
પોણી અરે
હાલો બેન,
ચલો માસી ફટાફટ.
ત્રણેય પોણી અરે કરજો. અને તમારું જે જે દુઃખ હોય માતાને ભળાઈ દેજો, મોય માતાને પગે લાગી જજો, તમારું દુઃખ મટી જાય એટલું હું માતા કહું છું ભાઈ. એને કરવાનું રેડી ભલે.
ચલો ચલો ભાઈ, નંબર બોલો બીજો. હા,
હા
ઓમને આલો, ઓમને આલો, ભાઈને આલો, ત્રણ દોરા આલો.
દોરો હમણાં હાલજો. આ ભાગમાં
હા, કનુભાઈ દોરા.
અને લીંબુ નડદ કહી દેજો બરાબર.
હાલ કેટલા
બીજું કોઈ?
વગાડો ભાઈ.
મટી જાય દોરો બધા અમે રવિવાર પર.
લ્યો.